ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો દશેરા બે હજાર પચીસમાં ક્યારે છે, એક કે બે ઓક્ટોબર. જાણો રાવણ દહનનું શુભ મુહૂર્ત અને તેનું ધાર્મિક મહત્ત્વ. હિન્દુ ધર્મમાં દશેરાનું વિશેષ મહત્ત્વ છે. આ તહેવારને બુરાઈ પર અચ્છાઈની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ તહેવાર દર વર્ષે આસો સુદ દસમના દિવસે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે દર વર્ષે લંકાપતિ રાવણ, કુંભકર્ણ અને મેઘનાદના પૂતળાનું દહન કરવામાં આવે છે. આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સાથે જ મા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, તેથી આ તહેવારને વિજયાદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે બે ઓક્ટોબરે દશેરાની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે ઘણા શુભ યોગનું પણ નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આ દિવસનું મહત્ત્વ વધુ વધી ગયું છે. સાથે અન્ય ઘણા યોગ પણ રચાઈ રહ્યા છે. તો ચાલો જાણીએ દશેરાની તારીખ અને રાવણ દહનનું શુભ મુહૂર્ત. તો મિત્રો, દશેરા બે હજાર પચીસમાં ક્યારે છે ચાલો જાણીએ. જ્યોતિષ પંચાંગના જણાવ્યા અનુસાર દશમની તિથિ એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગીને બે મિનિટથી શરૂ થાય છે અને બે ઓક્ટોબરના રોજ સાત વાગીને દસ મિનિટથી સમાપ્ત થાય છે. આવી સ્થિતિમાં દશેરાનો તહેવાર ગુરુવારે બે ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. રાવણ દહનનું શુભ મુહૂર્ત. શાસ્ત્રો અનુસાર રાવણ દહન પ્રદોષકાળમાં કરવાનું વિધાન છે, જે સૂર્યાસ્ત પછી શરૂ થાય છે. આ દિવસે સૂર્યાસ્તનો સમય સાંજે છ વાગીને પાંચ મિનિટે છે, તેથી આ પછી રાવણ દહન કરવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ દશેરાનું ધાર્મિક મહત્ત્વ. પૂર્વ ભારતમાં દશેરાને દુર્ગા પૂજા અને દુર્ગા વિસર્જન તરીકે ઉજવવામાં આવે છે. ઉત્તર ભારતમાં આ દિવસે રામલીલા અને રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. દશેરાના અવસર પર રાવણ, કુંભકર્ણ અને રાવણના પુત્ર મેઘનાથના પૂતળાનું દહન કરવામાં આવે છે. આ તહેવારને બુરાઈ પર સચ્ચાઈની જીતના રૂપમાં ઉજવવામાં આવે છે. તો મિત્રો, આપ સૌને દશેરાની શુભેચ્છાઓ. અમારો વીડિયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.